જય સોનલમાં, જય મોગલમાં. મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. તો સવારના વાગી ગયા છે 9:30 અને આજ અત્યારમાં જાઉં છું હું બગસરા. હું ને પપ્પા બે જાય છીએ બગસરા, થોડુંક લેવાનું છે એટલે. તો ચાલો મળીએ છીએ બગસરા. જો ટાઈમ રહે તો ત્યાંનો Vlog ઉતારીશ, નકર પછી હરીવાલા. આ બધું તુલસીમાં ને એ બધું થોડુંક વધારાનું કાઢ્યું હતું, તો એ અત્યારે આપણે અહીંયા પધરાવી દઈએ છીએ. અત્યારે આવી ગયા છે બીઓબીમાં, આવી ગયા છે અમરેલી મધ્ય સહકારી બેંકમાં. અને એના જૂના મિત્ર મળી ગયા છે મનસુખભાઈ. આવ્યા છે બગસરા બસ સ્ટેન્ડે. અત્યારે આવી ગયા છે બીઓઆઈમાં, આવી ગયા છે મધ્ય સહકારી બેંકમાં. અત્યારે જાઉં છું આની આધાર કાર્ડની ઝેરોક્સ કરાવવા. ઝેરોક્સ કરાવી લીધી છે. અને ભાઈ તડકો બહુ છે આજનો. ની બજાર જોવો ભાઈ, સુમસામ છે ને અત્યારે. તડકો છે ને એના લીધે બધા ઘરે રહેવાનું વધારે પસંદ કરે છે. આપણે પૂગી ગયા છે મધ્યસ્થ બેંકે. મધ્યસ્થમાં બહુ વાર લાગી ગઈ, 12:30 જેવું થઈ ગયું અહીંયા ને અહીંયા. કામ પતાવીને બહાર આવી ગયા છે. અને આ ગાડીને જોવો તડકો આવી ગયો છે. હાલો પપ્પા, ગયા છે માર્કેટમાં શાકભાજી લેવા. ભીંડો લીધો છે, પછી મરચાં લીધા છે અને ગુવાર પપ્પા લે છે. યુગભાઈ હાટો ફ્રૂટ લઈ લઈ, ચીકુ અને કેળા. તો બપોરનો વાગી ગયો છે 1 અને હું ને પપ્પા બગસરાથી ઘરે પૂગી ગયા છે. જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં.
જય મોગલ, જય સોનલ.
શું છે આજનો પ્રોગ્રામ બોલો?
પ્રોગ્રામમાં તો કારેલાનું શાક, ચણાના લોટને કટકી.
ચણાના લોટનું કારેલાવાળું શાક કે કારેલાનું ચણાના લોટવાળું શાક?
અને મને આમ જો એક્સિડન્ટ થયું ને એટલે એ મગજમાં ધૂન છે.
અહીંયા થયું એક્સિડન્ટ?
તો એ રિક્ષામાંથી એક બાઈ પડી.
લે હાલે.
તો ત્યાં ગઈ હતી ને એમાં તું મને પૂછશો એટલે મારો જવાબ કેમ હરખો દે?
પછી ઊભી કરવા ગયા કે નહીં?
હા, બે જણા ઊભી કરીને રિક્ષામાં પછી બેહાડી દીધી. હવે હું થયું છે કોને
આવું થાય છે ભાઈ અમારે અહીંયા. કહેવાય તો નહીં મારે, પણ અમારે અહીંયા જાણી જોઈને બમ્પ કર્યો છે ગામમાં, એટલે જે હોય એ બધાય પડે છે. બમ્પ ખરેખર ગામમાં ન હોવો જોઈએ. ઓલા જે અજાણ્યા આવતા હોય એને જ ન ખબર હોય, બ્રેક મારે ને પડે બિચારા. એમાં છે રોટલી, મગ, કારેલાનું શાક, મગનું શાક, પછી મરચાં અને ગરમા ગરમ શીરો. ગરમા ગરમ શીરો કેમ મમ્મી?
કેરી, ગરમા ગરમ શીરો.
ગરમા ગરમ શીરો. અત્યારમાં વાગી ગયા છે 4:15 અને અમારે યુગભાઈ બીલાનું શરબત મમ્મીએ બનાવ્યું છે. કેમ મમ્મી?
શરબત હા.
આ ભાઈ નકરો બરફ જ ખાય છે, એના શરબત હારે કાંઈ લેવા દેવા નથી.
એ છોકરો શરબત ખાતી છે. હાલે હાલે હાલે, આ તારું જ્યુસ જ્યુસ.
એ મમ્મીએ બિલાનું શરબત બનાવ્યું છે.
હાલે
લાય, હું એને પાઈ દઉં, લાય.
હાલે
જ્યુસ પી લે બધા. હાલે મારો દીકરો, એ બરફ નકરો ખાવા, જ્યુસ પીજો ઠંડુ ઠંડુ.
હાલે, આ જ્યુસ પી લે, ઠંડુ ઠંડુ.
અહીંયા મારી પાસે
પપ્પા, શું છે પ્રોગ્રામ? ફોદીનાની ચટણી કરવી?
આ પોદીનાની ચટણી હાલ પી લે. મીઠું મીઠું મીઠું. મેં તને ખવડાવ્યું આગળ હાય. મેં તને નતું ખવડાવ્યું, મારો દીકરો છે ને, મારો ખાવો છે.
હાલે ભાઈ, આ તું પી જા.
પછી એમાં બરફ નાખીને પી જા, બરફ નાખીને એમાં.
મારી હાટું છે.
એટલે બીજું ગાળી દે.
નથી પીવું, નથી પીવું.
નહીં, પરાણે એને પીધું ઓલું શીકુનું જ્યુસ પીધું.
થોડુંક અજીબ છે,
આને અડધી
કેવું છે?
થોડુંક અજીબ લાગે છે.
લલર પડે એમ.
આમાં ખાંડ નખાય ને મમ્મી, હાવ મોળું છે.
ના ના, એવું હાવ મોડું નથી, મીડિયમ છે.
ઓલી વખતે બહુ ગળ્યું થયું હતું, આ વખતે તો માપસર છે. તું પડી જાય હાઈ રે લલા.
ભાઈને ખોખ નથી.
આને પકડ.
એવા છે ને, અહીંયા લસરપટ્ટી સમજે છે.
એ લગ્નમાં ગયા ને, લગ્નમાં ગયા ને હતું ને લસણપટ્ટી, એટલે ભાઈ અહીંથી લસણપટ્ટી ખાય છે.
એ એક વખત શીખી જાય ને પછી મૂકે નહીં આ ટબુડિયું.
પાછો હાથ હાથ કે
અહીંયા લસરપટ્ટી ખવાય? ત્યાંથી પડીએ ને તો માથું રંગાઈ જાય.
ઊભો રહી
ઉપર આમ જો, આમ જો, આમ જો,
યુ તળાવ પડવાનો છું.
અહીંયા લસરપટ્ટી ખાય છે.
હાથ રાખજો ને કર્યા છે ને ઊંઝા માથે જાય,
લલે એનો હાથ પકડતો મીડિયા વાળો તો જાય હેઠો.
એને કાંઈ અપાતું નથી.
આમ જો, જો લસરપટ્ટી ખાય જો.
પગ બગ હાથ મોકલ્યા છે ને લસરપટ્ટી
એ ગયો, એ ગયો, એ ગયો.
હાથ તો
પગલું ગલું પગલું એવું પગ થઈ ગયો, પગ થઈ ગયો. વગાડ.
કાલુ મદારી આયા યુગભાઈ, અયુગ કાલુ મદારી આયા.
હાલે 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 યુ હાલે સખી.
આખો દી આમાં આમાં વયો જાય છે ને મમ્મી,
એને વાહે વાહે રહેવાનું આખો દિવસ.
બીજું કાંઈ નહીં કરવાનું, ભાઈની વાહે ને વાહે રહેવાનું.
દાદા કેમ ગયા? હે,
મને દાઢી કરવા દે કરાય છે.
તો દાદા કે મને દાઢી કરવા દે. તારે કરવી છે દાઢી?
એટલે
હા, જો
ઉપડો, ઉપડી ગાડી ઉપડી.
હજુ દાઢી
હજી પપ્પા હજી કહી રહ્યા છે કે દાઢીનું કેમાં.
ક્યાં ઊભું તારે?
આમ જો, એમ બ્લેડ દે ને. હે,
હાલે તો
આ કરી નાખ, દાઢી કરી નાખ, દાઢી કરી નાખો.
મૂકી દઉં.
જો તું કરી નાખ, આઈ કરી નાખ. હા, યા દાઢી છે. હે હે
તારે મારી હારે હારે દાઢી કરવી છે? હે,
ક્યાં દાઢી કરે છે?
આ ભાઈ દાઢી કરે છે દાદાની હારે. તારે છે દાઢી? તું હજી બાવલું છો નાનું એવું.
હા, કે છે, આયા છે દાઢી, જો ક્યાં છે, જો હરખી કરજે હો દાઢી.
બ્લેડ છે ને હાથમાં, શું છે?
ના ના, એ ખાલી છે.
જે આવી ગયા છે એકદમ ફ્રેશ થઈને. જય માતાજી. પહેલા તો
જય માતા.
શું છે બોલો?
બસ શાંતિ છે.
હવે ફોન લેવાનો છે કે નકરા વાયદા જ દેવાના છે તમારે?
લેવાનો છે ને.
પણ કેદી કંઈક તારીખ તો આપો.
તારીખ પે તારીખ એમ ને.
હમ.
તારીખ આવશે એમાં.
કેદી આવશે પણ?
ટૂંક સમયમાં. ધીરજના ફળ મીઠા હોય.
હવે કંઈક નક્કી કરો હવે તમે, હાવ આમ ન હોય.
ના ના, આવશે આવશે.
હું બાકી તબિયત પાણી રેડી?
Ready ready.
સારું, કાલ જાવું ને અમરેલી?
જવાનું જો.
પા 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 પા.
એમ નહીં, મમ્મા કે.
મમ્મા નહીં, પપ્પા કે પપ્પા. જો કીધું, જો કીધું. યુગભાઈ, તમારું કેળું. મમ્મમ મમ્મમ.
હવે આને આમ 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 આમ.
મીઠું મીઠું.
ખાઓ.
યુગભાઈના વાળ કેમ ઊભા થઈ ગયા છે હે ભાઈ?
લાવો લાવો, ખોલી દો.
મીઠું મીઠું. મને દેને ભાઈ,
જોતી તો ન દે કે નાના કે.
મને દેને. તો આજના Vlogમાં અહીં સુધી. જે પસંદ આવે તો લાઈક કરી દો, ચેનલમાં નવા તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દો. મળીએ છીએ જલ્દી નવા Vlogમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.
Our hearts beat to the city streets. We began to feel the fire.